એક. છોકરીઓને કેવી રીતે ચોદવી જોઈએ? જવાબ: ઊંધી રાખીને ગાંડ મારવી જોઈએ. બે. છોકરીને કેવી રીતે ગાંડ મારવી જોઈએ? જવાબ: ઘોડી બનાવીને નાખવો જોઈએ. ત્રણ. કેવી છોકરીઓ વધારે પડતી ગાંડ મરાવે છે? જવાબ: વધારે ચોદાવાની શોખીન છોકરીઓ. ચાર. કેવી છોકરીઓની ગાંડ મોટી થઈ જાય છે? જવાબ: વધારે ચોદામની છોકરીઓની ગાંડ જલ્દી મોટી થઈ જાય છે. પાંચ. કેવી છોકરીઓનો ભોંસ ચાટવાની મજા આવે છે? જવાબ: સુંદર છોકરીઓનો ભોંસ ચાટવાની મજા આવે છે. જે છોકરો મને ચોદવા માગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, ચેનલને કોમેન્ટ કરી મારો નંબર માગશે તો એને હું મારો નંબર આપીશ.